નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીગીતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું ખેરાલુ નગરપાલિકાના વિકાસ કામો અંગે પ્રમુખ સહિત ઉપપ્રમુખ અને સભ્યો જાગૃત બન્યા. ખેરાલુ નગરમાં હાલ વરસાદમાં પડેલા ખાડા પૂરવા અંગે ચિફ ઓફિસર કલ્પેશ ભટ્ટ સાથે કરી ચર્ચા. નગરપાલિકાના નગરસેવક મહેશભાઈ બારોટ સહિત ઉમર ફારૂક સિંધીએ પણ ચીફ ઓફિસર સાથે કરી ચર્ચાઓ. તો વર્ષ 2025 અને 26ના રસ્તા રિપેરિંગ બજેટ અંતર્ગત કરાશે તાત્કાલિક અસરથી કામગીરી. તો આગામી ભાદરવી પૂનમના મેળાના કેમ્પો સહિત મુસ્લિમ સમાજના પર્વ ઈદે મિલાદની પણ ઉજવણીમાં લોકોને અગવડ ન પડે તે મુદ્દે કરાશે ઝડપી કામગીરી. આ સાથે ખેરાલુ વોર્ડ 2ના જાગૃત નગરસેવક અને પ્રવક્તા ચેતનજી ઠાકોરે મીડિયા સમક્ષ પણ વિગતો આપી હતી. તો ઇન્ચાર્જ ચીફ ઓફિસર કલ્પેશ ભટ્ટે પણ તાત્કાલિક અસરથી કામગીરી કરાશે તેવી મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ખેરાલુ નગરપાલિકાની પ્રમુખ ચેમ્બરમાં સભ્યો સાથે મળી નગરહિતની ચર્ચાઓ પણ કરી હતી.
જી, શું નામ આપનું છે?
કલ્પેશ પી ભટ્ટ.
કલ્પેશભાઈ, ખેરાલુ નગરપાલિકાની વાત કરીએ, અત્યારે ખૂબ ખાડા પડ્યા છે. શું નગરપાલિકા દ્વારા શું પ્લાનિંગ છે?
ખેરાલુ નગરપાલિકા વિસ્તારમાં જે ચોમાસા દરમિયાન ખાડા પડેલા છે એને દુરસ્ત કરવા માટે આપણે 25-26ના વર્ષના વાર્ષિક ભાવો આજરોજ જ મંજૂર કર્યા છે અને મંજૂર થયેલા વાર્ષિક ભાવોથી એ એજન્સી છે એની પાસે આપણે નગરપાલિકા વિસ્તારમાં જે ખાડાની રજૂઆતો છે એ કામગીરી પૂર્ણ કરી અને ભાદરવી પૂનમનો જે મહામેળો છે અને આગામી સમયમાં પૈગંબર સાહેબના જન્મોત્સવ એટલે કે ઈદે મિલાદ જે આવવાનું છે એ પહેલાં આપણે દુરસ્ત કરી અને ખાડાઓનું રિપેરિંગ કરવા જઈ રહ્યા છીએ.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.